નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, બીજો મહિનો બે હજાર ચો પચીસને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં ઘણો મિત્રો હવે ધીમે ધીમે ઘટાડો નોંધાઈ રહ્યો છે. કાયમ થોડી થોડી આવકમાં ઘટાડો નોંધાય છે મિત્રો. આજે આવકની વાત કરીને તો ડૂમ નંબર ત્રણ એક પિલોરથી તેર પિલો લગીનું ભરાણું છે મિત્રો. પાછલો ગાળો ખાલી છે મિત્રો. એક પિલોરથી તેર પિલોર લગીનું ડૂમ ભરાણું છે મિત્રો. અને આવકની વાત કરીને મિત્રો અંદાજિત તો નવથી દસ હજાર ગુણીની આવક કહી શકાય. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી પહેલી લાઇનમાંથી થોડીક વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો.
એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ છે. તમે જોયો, આ મગફળી એક હજાર ને છપ્પનમાં વેચાણી. જી વીસનું વીણાટ છે, વજનવાળું જી વીસનું વીણાટ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. એક હજાર ને છપ્પન, જી વીસનું વીણાટ છે. નવસો ને છ્યાસીનો ભાવ છે આનો. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, નવસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી. આ બીટી બત્રીસ નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. પોપટે ધૂળ ચોટેલી છે મિત્રો. એમ માલ વજનવાળો નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. શું ભાવ છે આનો? એક હજાર એકવીસ, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. દાણે સારો માલ છે. એક હજાર રૂપિયાનો ભાવ થયા છે આના. એક હજાર રૂપિયાના ભાવ થયા. તમે જોવો છો, આ મગફળી એક હજાર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર રૂપિયાના. જીવીસ મગફળી વજનમાં મીડિયમ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી. બીટી બત્રીસ છે, એક હજાર ને છેતાલીસનો ભાવ. એક હજાર ને છત્રીસનો ભાવ છે આનો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. દાણે સારો માલ છે. ઓગણચાલીસ, એક હજાર ને છત્રીસ. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં વીણાટે મિક્સમાં જોવા મળી રહ્યું છે. મૂકો કાંકરો કાંકરો પણ જોવા મળી રહ્યો છે આની અંદરમાં. એક હજાર ને એકવીસનો ભાવ થયો.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ મગફળીનો. નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણી. તમે જોઈ શકો છો, અમારે નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે, નવસો ને એકોતેર રૂપિયાનો. ઓગણચાલીસ નંબર મગફળી છે, વરસાદનો પલરેલો માલ છે, દાને સારું છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ.